નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, બીલીનું વૃક્ષ જ્યાં પણ હોય છે ત્યાં હવા શુદ્ધ રહે છે અને તેના ફૂલમાંથી પ્રસરતી સુગંધના કારણે આજુબાજુનું વાતાવરણ પણ મહેકતું રહે છે. શિવ મંદિરોમાં બીલીનું વૃક્ષ અવશ્ય જોવા મળે છે. ભારતીય ઋષિઓએ બીલીપત્રને ભગવાન શિવજીની પૂજામાં સ્થાન આપીને તેનું મહત્વ અનેક ગણું વધાર્યું છે. બીલી વૃક્ષ અને બીલીપત્રના અગણિત ફાયદાઓ છે. આજના આ વિડીયોમાં આપણે બીલીનું ઝાડ અને બીલીપત્રના ફાયદાઓ વિશે સાંભળવાના છીએ. જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બીલીના ઝાડને સ્પર્શ કરવા માત્રથી અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે. બીલીની સેવા કરવાથી શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બીલીનો કાંટો વાગવાથી મૃત્યુની પીડા હરાય છે. બીલીની પ્રદક્ષિણા કરવાથી 68 તીર્થોમાં પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. એવું કહેવાય છે કે નાના મોટા જીવજંતુ જાણે અજાણે માર્યા હોય તો બીલીની પ્રદક્ષિણાથી એ પાપ ધોવાય છે. બીલીના ઝાડ નીચે શિવપુરાણ વાંચવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીલીના ઝાડને પાણી પીવડાવવાથી શિવજીના અભિષેક જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. બીલીના ઝાડ નીચે દીવો કરવાથી તત્વજ્ઞાન મળે છે, આધ્યાત્મિક તત્વજ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ મૃત્યુલોકમાં જેના ઘરે બીલી છે એને જ પવિત્ર માનવામાં આવે છે. તેના ઘરે 68 તીર્થો બિરાજમાન થાય છે. બીલીના ઝાડ નીચે પાર્થિવ શિવલિંગ, માટીનું શિવલિંગ બનાવવાનો ખૂબ મહિમા છે. બીલીના ઝાડની નીચે જે ઓમ નમઃ શિવાય મહામંત્રની માળા કરે છે તો જેટલા બીલીના પાન છે તેટલા પાન મહાદેવને ચડાયા હોય એટલું પુણ્ય મળે છે. કોઈ પણ માળાને સિદ્ધ કરવી હોય તો બીલીના ઝાડ નીચે જાપ કરવો જ જોઈએ. શિવાલયમાં જાપ થતા હોય તો પણ 3 વાર તો બીલીના ઝાડ નીચે જાપ કરવો જ જોઈએ. બીલીનું જંગલ જે લોકો બનાવે છે તે ભવો ભવ શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ કરે છે. બીલીનું ઝાડ મહાદેવનું જ સ્વરૂપ છે. બીલીના ઝાડના પાન એ જ તોડી શકે છે જેને વાવ્યું હોય, જેને ઉછેર્યું હોય. કોઈને પણ તોડવાનો અધિકાર નથી. જે વાવે એ જ તોડે. જે દિવસે જીવજંતુને માર્યા હોય એ દિવસે બીલીની 108 પ્રદક્ષિણાથી પાપમાંથી મુક્તિ થઈ શકે છે. બીલીનું ઝાડ એ મહાદેવ સ્વરૂપ હોવાથી દર્શન કરવાથી એ દિવસના સર્વે પાપ ધોવાઈ જાય છે.
જેને આ ધરતી પર બીલી વાવ્યા હોય તેમને મહાદેવની દુનિયામાં વિશ્વ કલ્યાણનું કામ કર્યું છે અને વિશ્વ કલ્યાણ એ જ શિવનો સંકલ્પ છે, જેથી એ જીવને શિવ પદની પ્રાપ્તિ થાય છે. બીલીના ઝાડ નીચે શિવ ભક્તને જમાડવાથી દરિદ્રતાનો નાશ થાય છે. બીલીના ઝાડ નીચે સૂવાથી કાલ રાત્રિ સુધરે છે. બીલીના ઝાડ નીચે ભોજન કરવાથી કાં તો કરાવવાથી 68 તીર્થોમાં ભોજન કરવાનું પુણ્ય મળે છે. જે લોકો જ્યોતિર્લિંગની યાત્રા કરવામાં અસફળ હોય, એટલે કે વૃદ્ધ લોકો યાત્રા કરવા માટે શારીરિક રીતે સક્ષમ ન હોય, તો બીલીના ઝાડની પ્રદક્ષિણા કરવાથી જ્યોતિર્લિંગની યાત્રા કરવા બરાબર પુણ્ય મળે છે. દેવતાઓ પણ બીલીના ઝાડની સ્તુતિ કરે છે. બીલીના ઝાડના ક્યારાને પાણીથી ભરી દેવાથી અને દીવો કરવાથી મહાદેવ સાક્ષાત રાજી થાય છે. બીલીના ઝાડ નીચેથી શબયાત્રા નીકળે તો જીવ મુક્તિ પામે છે. માત્ર એક જ બીલી વાવવાથી 1 કરોડ શિવ મંદિર નિર્માણનું પુણ્ય મળે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિદેવ બીલીમાં બિરાજમાન છે. શિવ મંદિરમાં પખાલ થઈ ગઈ હોય તો બીલીના ઝાડને પાણી અર્પણ કરી દેવું, જે મહાદેવને ચડાયા બરાબર છે. બીલીના વૃક્ષને શ્રી વૃક્ષ કહેવાય છે. જો શક્ય હોય તો જીવનમાં એકવાર બીલીના ઝાડને ઉગાડવું, જેથી ભવે ભવના તમામ અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે અને શિવપદ પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીશું બીલીપત્રના ફાયદાઓ. બીલીપત્રના રસમાં કપડું બોળીને તેની પટ્ટી માથા પર રાખવી. તે સુકાઈ ગયા બાદ ફરી વખત રસમાં બોળી માથા પર રાખવાથી માથાનો દુખાવો મટે છે. બીલીપત્રની મૂળ સફેદ દોરામાં પીરોવીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને અસાધ્ય રોગોમાંથી છુટકારો મળશે. બીલીપત્રને શ્રી વૃક્ષ કહેવાય છે. બિલ્વપત્રના પૂજન પાનથી દરિદ્રતાના અંત લાવીને વૈભવશાળી બની શકાય છે. ઘરમાં બિલ્વપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે અને તે સ્થળ તીર્થ સમાન ગણાય છે. બિલીપત્રના પાનને લક્ષ્મીનું રૂપ ગણાય છે. એને પોતાની પાસે રાખવાથી ક્યારે પણ ધનની ઉણપ નહીં રહે. બિલ્વપત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય છે. કહેવાય છે કે શિવજીને બિલ્વપત્ર ચડાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બિલ્વપત્રના પાનની એ વિશેષતા છે કે આ ત્રણના સમૂહમાં જ મળે છે.
બિલ્વપત્રને મહાદેવનું રૂપ ગણાય છે. એવી માન્યતા છે કે બિલ્વના ઝાડમાં મહાદેવનો વાસ હોય છે અને સ્વયં શિવ સ્વરૂપ છે. આથી ઝાડના મૂળમાં મહાદેવની પૂજા કરાય છે. બિલ્વ ઝાડને પાણી સિંચવા માત્રથી તીર્થોનું ફળ મળે છે. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાસને દિવસે બિલ્વપત્ર તોડવું નહીં. કોઈ માસની સંક્રાંતિના દિવસે પણ બિલપત્ર ન તોડવા જોઈએ. જો આ તિથિઓમાં શિવ પૂજામાં બિલપત્રની જરૂર હોય તો એ માટે એક નિયમ છે કે તમે શિવ પૂજામાં ઉપયોગ કરેલ બિલીપત્રને ફરીથી ધોઈને શિવજીને અર્પિત કરી શકો છો. બીલી વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. આ વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે, મધ્યમાં સુખ છે અને તેની ટોચ પર શિવજી છે, જે મંગલ સ્વરૂપે ત્યાં બિરાજે છે. તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને થર્ડ આઈ વિશે વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. બિલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. બીલી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેના ક્યારાને જળથી ભરપૂર રાખવો જોઈએ. બીલી વૃક્ષનું સાધકે પૂજન કરવું જોઈએ અને દીપ પ્રગટાવવો જોઈએ, કારણ કે બીલી વૃક્ષ તે સ્વયં સદા શિવ સ્વરૂપ છે. દરરોજ સવારે ખાલી પેટે બેલપત્ર ખાવાથી ગેસ, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓથી રાહત મળે છે. પાઇલ્સની સમસ્યાથી પીડિત લોકો માટે બિલ્વપત્રનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ગુણો હૃદયરોગના જોખમને ઘણી હદ સુધી મટાડી શકે છે. બિલીપત્રમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી તે પાચન ક્રિયાને સુધારે છે, કબજિયાત જેવી પાચન સમસ્યાઓથી રાહત આપે છે. બિલીપત્રમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટની ભરપૂર માત્રાને કારણે તે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તો આ હતા બીલી ઝાડના અને બીલીપત્રના ફાયદાઓ. મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.